વલસાડ જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. જિલ્લાના વાપી, વલસાડ સહિત અન્ય તાલુકાઓમાં પણ વરસાદની હેલી જામી છે. વલસાડ શહેર અને આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસતા શહેરના કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં રસ્તા ઉપર પાણી ભરાયા હતા, તો કેટલીક નીચાણવાળી સોસાયટીઓમાં પણ રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા હતા. મોગરા વાડી અને છીપવાડા રેલવે ગરનાળામાં પણ પાણી ભરાઈ ગયા હતા. આથી બંને તરફનો વાહન વ્યવહાર ઠપ થઈ ગયો હતો અને કલાકો સુધી લોકોને પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. તો શહેરના છીપવાડ, દાણા બજાર, Tithal road, M G road, green park સહિતના વિસ્તારોમાં પણ વરસાદને કારણે નીચાણવાળા રસ્તાઓ પાણી પાણી થઈ ગયા હતા. આજે પણ જિલ્લામાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી છે. જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં વરસેલા વરસાદ પર એક નજર કરીએ તો પારડી એક ઇંચ, ઉમરગામ બે પોઈન્ટ એક ઇંચ અને વાપીમાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો હતો. વહેલી સવારે વાપીમાં બે કલાક સુધી ધોધમાર વરસાદ વરસ્યો હતો.